તો ભક્તિનો નાસ્તો, ભક્તિએ પણ ચામાં બોરીને નાસ્તો, અમે ચા ભક્તિ નહીં પીવાડતા, પણ કોક દી આવી રીતે ચા મૂકીએ ને કોક જ દિવસ તો ભક્તિબેન ખાવા બેસી જાય. તો ભાખરીને ચા ભક્તિબેન ખાધું, પણ ભક્તિબેનને પાછી ભૂખ લાગી જાય છે, તો ભક્તિબેનને પાર્લેજી આપી દીધા છે. આવું ભક્તિબેન પાર્લેજી ખાઈ લેશે, હે ને? પણ ભક્તિ વેરે બહુ, એટલે ઝીણું ઝીણું લાવવાનું તો મન જ ના થાય. ભક્તિ વેરે બહુ. તો પાર્લેજી તો એમ થોડુંક ખાતો કંઈ ભૂકો પડ્યો હોય તો જ કન પાર્લેજીમાં તો ના વેરાય એમ. તો તો પણ ભક્તિ શું કરશે? જો એને જો પેટ ભરે, જો મતલબ કે આવું ખાધું ને જો કંઈ એક બે બિસ્કીટ વધ્યો હોય તો ભક્તિબેન એમ તોડી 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 કુકડા કરે અને પછી બધે ફેલાવે. તમારા છોકરા પણ એવું કરતા હોય ને તો કમેન્ટ કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા, બરાબર? ભક્તિ એની બાજુ વાત કરે.
હા, દાદા આયા. શું કરે?
પપ્પા
પપ્પા શું કરે? સુઈ ગયા. હા. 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 સારું સારું.
હા, ખાધું તે? હા, કઈ જગ્યા? હા, મહાદેવ આવી ખાવાનું. મને ખાવાનું આવે.
મમ્મા.
અરે,
મમ્મી ચાચા
મમ ખાવું પણ મમ ખાવું છે હાલ.
મિતેશ મામી રિચાર્જ કરે છે, કારણ કે ટાઉનશીપમાં આવી ગયા પછી રિચાર્જ નહીં કર્યું દસ પંદર દિવસ ના. ટાઉનશીપમાં આવ્યા તા પછી હું એકવાર રિચાર્જ કર્યું. અને પણ આવો જો વાઈફાઈ છે, ફોનનું ડબ્બું છે, પેલું શું કે લેન્ડલાઇન લેન્ડલાઇન છે, તો કંઈ જરૂર નહીં પડતી એમ. ફોનનું કનેક્ટ કરીને વાઈફાઈ ચાલુ કરું અને કનેક્ટ કરીને જોઈ લઉં, ફોન તો ચાલે જ છે. અને ફોન કોઈને કરવો હોય તો વોટ્સઅપ પરથી તો વાઈફાઈ કનેક્ટથી હું વોટ્સઅપ પરથી વિડીયો કોલ કોઈને કરી શકું. સાદો ફોન તો હું પેલું લેન્ડલાઇનથી ચાલુ ફોન કોઈને કરી દઉં. તો ફોન નથી કરતી તો ખરેખર રિચાર્જ નથી કરતી, દસ પંદર દિવસ થઈ જાય. તો પેલા રિચાર્જવાળાને ફોન કરે કે તમે રિચાર્જ કરી દેજો, તમારા નંબર વેચી દઈશું, તમે રિચાર્જ કરી દો, તમારું કાર્ડ બંધ થઈ જશે, આમ ને તેમ ને. તો અમિતેશને મૂકો થોડું ઘણું રિચાર્જ કરી દો, ખાલી નોમ પૂરતું, મતલબ કે ચાલે એવું એમ. તો કેવું કે આપણું કાર્ડ ના બંધ થાય. અને બીજું કે એમે તો વગર ફોનનું ફોગટનું નેટ નહીં જવા દેતી, કેમ કે હું કમ્પ્લીટ યુઝફુલ નેટ વાપર્યા જ કરું છું આખો દિવસ. પણ એ મકો કરી દો એમ, મકો આપણું કાર્ડ ના બંધ થવું જોઈએ એવી રીતે. તો બહાર બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે મસ્ત, અને સવારે ચાલુ થઈ તો પાછો અત્યારે બી ચાલુ થયો, તો સવારે ચાલુ થઈ તો પછી બંધ થઈ ગયો અને બી ચાલુ થયો છે.
અત્યારે પેલું નેટ કરી આલું યોગ્ય. હા, પપ્પાને આમ કરી દો. અત્યારે નેટ કરી દો. ઓલરેડી પેલા ફોનમાં પતી જતો, વાપરી નાખ્યો ને એક જીબી વાળો. અહીંયા ફોન અહીંયા ફોનમાં પતી જ ગયું છે ને.
તો ચાલો, મિતેશ એમના પપ્પા સાથે વાત કરે તો હું તમારી સાથે વાત કરી લઉં.
હા એ તો હા એ તો ચાલશે, પણ તમારે કરી દો.
તો બહાર વરસાદ પડે છે બહુ ઝકાસ, બહુ સરસ. એટલે સવારે વરસાદ ચાલુ થઈ તો મસ્ત, સવારે વરસાદ ચાલુ થઈ તો પણ પછી બંધ થઈ ગયું ને પાછો બી વરસાદ ચાલુ થયો છે. જો બહાર વરસાદ પડે, કેવો વરસાદ પડે એમ તો દેખાતો નહીં હોય, પણ વરસાદ બહુ મોટા મોટા છોટા પડે છે. અવાજ આવતો હશે તમને વરસાદ દેખાય દેખાય છે? તો આવો વરસાદ પડે. જ ભક્તિ લખતી હોય, આજે ભક્તિ વાંચે છે, રીડિંગ રીડિંગ કરે છે ભક્તિ મારી. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા જ ઊંઘી જાઓ મસ્ત, અને વ્લોગનું એન્ડ કરું છું. જય માતાજી, બાય. જો ભક્તિનો દડો ઈ કેવી છે ભક્તિ? ખેંચ ને. અલા, તૂટી છે.